નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. ભાથીજી ક્ષત્રિય ઠાકોર સેવા ટ્રસ્ટ અને જય માતાજી ગ્રુપ દ્વારા ધોરણ 10 12ના વિદ્યાર્થીઓ માટે સન્માન સમારંભ યોજાયો છે. અરવલ્લી બાયડમાં આવેલ કેસર હોટલ ખાતે ધોરણ 10 તથા ધોરણ 12ના વિદ્યાર્થીઓનો ભાથીજી ક્ષત્રિય ઠાકોર સેવા ટ્રસ્ટ તથા જય માતાજી ગ્રુપ દ્વારા સન્માન સમારોહ યોજાયો, જેમાં તમામ વિદ્યાર્થીઓને ટ્રોફી તથા મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાનોમાં પ્રોફેસર ખાંટ શંકરસિંહ, પ્રોફેસર ડૉક્ટર બીસી રાઠોડ, બાયડ તાલુકા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ શ્રી અશોકસિંહ ઝાલા, બાયડ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી માનસિંહ પરમાર, ચંદ્રપાલસિંહ ખાંટ એડવોકેટ, બીકેટીએસ પ્રમુખ મુકેશસિંહ પરમાર, જય માતાજી ગ્રુપ પ્રમુખ કિશનસિંહ ચૌહાણ, ગુલાબસિંહ ખાંટ શિક્ષક, ધર્મેન્દ્રસિંહ પરમાર શિક્ષક સહિતના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.